નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. વન કર્મીને મારીને હવાઈ ફાયરિંગ કરવાના આરોપસર નર્મદા પોલીસ જેને શોધી રહી હતી એવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આજે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. દર્શક મિત્રો, રાજનીતિમાં સૌથી ગરમાવતો એવા આ દેડિયાપાડાની આ રાજનીતિનો મુદ્દો આજે ચોરે અને ચૌટે ચર્ચાય છે. એક તરફ આમ આદમી પાર્ટી છેલ્લા કેટલાય દિવસોથી ચૈતર વસાવાની ઉપર થયેલી આ ફરિયાદ એ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે છે અને એટલું જ નહીં, પરંતુ ચૈતર વસાવાની સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની પાછળ ભરૂચના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના કદ્દાવર નેતા મનસુખ વસાવાની ઉપર સરસંધાન કર્યું છે. ત્યારે આજે જ્યારે દેડિયાપાડા પોલીસ સમક્ષ ચૈતર વસાવાએ આત્મસમર્પણ કર્યું છે ત્યારે એની આગામી દિવસોમાં કયા પ્રકારની સ્થિતિનું સર્જન થશે એ વિશેની વાત કરવા માટે આજે મારી સાથે દિલ્હીથી ખાસ જોડાઈ ચૂક્યા છે ભરૂચના સાંસદ મનસુખ વસાવા. મનસુખભાઈ, આપનું નેશન પ્લસ ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી વશિષ્ઠભાઈ, આપનો પણ આભાર માનું છું મેં.
મનસુખભાઈ, સૌથી પહેલી પ્રતિક્રિયા, છેલ્લા 40 દિવસોથી ભૂગર્ભમાં ઉતરી પડેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ આજે જ્યારે આત્મસમર્પણ કર્યું છે તો એ અંગે આપની શું પ્રતિક્રિયા છે?
આ ખરેખર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આજે પોલીસ સમક્ષ હાજર થવાનો જે નિર્ણય લીધો એ ખરેખર એ જે તે સમય નિર્ણય કરવાની જરૂર હતી. જે વનકર્મીઓ અને જંગલની જમીનને લઈને એમનો વિવાદ થયો, એ વિવાદ જે હશે તે એ લોકો વનકર્મીઓ જાણે અને ચૈતરભાઈ વસાવા જાણે, પણ એ વનકર્મીઓ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસમાં ફરિયાદ નોંધાતા એ ભાગતા ફરતા હતા અને આરોપ ભારતીય જનતા પાર્ટી પર, સરકાર પર અને અમારા પર ખોટા આરોપો એમને લગાવવાના ચાલુ કર્યા. આમ હંમેશા એમને જે તે સમયે હાજર થઈ ગયા હોત તો આજે જે સ્થિતિનું નિર્માણ થયું છે, એના ફેમિલીના 3 લોકો પેલા ખેડૂત છે, આજે જેલમાં છે, આજે એમને જેલમાં સડવાનો વારો ન આવ્યો હોત. પરંતુ એમને કોઈ ને કોઈ પ્રકારે આપના નેતાઓ, જે મોટા નેતાઓ ચૈતરભાઈના ખભે બંદૂક ફોડીને આપ પાર્ટીનો મજબૂત કરવાનો કે આપ પાર્ટીની લોકોની લાગણી મેળવવાનો એ જે પ્રયાસ કર્યા એનું આ પરિણામ છે. ખરેખર આમાં ભારતીય જનતા પાર્ટી, સરકાર કે પછી હું પોતે આમાં જરા પણ ઇન્વોલ્વ નથી. એ જે પણ ઘટના ઘટી એ આદિવાસી કર્મચારીઓ સાથે, બીટગાર્ડ અને ફોરેસ્ટર જે નાના કર્મચારીઓ અને તે પણ આદિવાસી છે, એમની સાથે જે ઘટના ઘટી એ ફાયરિંગ થયું હશે, એમને વનકર્મીને માર્યા હશે એ અમે કોઈ જોયું નથી, પણ એ લોકોએ જે ફરિયાદ પોલીસમાં આપી એને લઈને આ બધું પ્રકાશમાં આવ્યું. તો ખરેખર કાયદાકીય રીતે એમને આને બધું સ્ટન્ટ ન કરતા એને કાયદાની રીતના એની પાસે દિગ્ગજ નેતાઓ હતા, કાયદાના જાણકાર લોકો હતા, તે એમની સલાહ સૂચનથી એમને જે તે સમયે હાજર થઈ જવાની જરૂર હતી અને લોકોને આજે ગેરમાર્ગે દોરી રહ્યા છે, એક ખોટી પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે, એ ખરેખર ગેરવ્યાજબી છે, એ બિનજરૂરી છે. લોકોને આ પ્રકારનું રાજકીય રીતના સ્ટન્ટ કરીને આમ આદમી પાર્ટી માં લોકોની જે પેલી લાગણી મેળવવા માંગે છે એ તદ્દન ખોટી બાબત છે.
પરંતુ મનસુખભાઈ, જે રીતે દેડિયાપાડામાં જ્યારથી ચૈતર વસાવાની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ ત્યારથી લઈને લગભગ ગઈકાલ સુધી જ્યાં સુધી તેઓ હાજર નહોતા થયા ત્યાં સુધી એક ચોક્કસ પ્રકારનું નેરેટિવ એ રીતે ચલાવવામાં આવ્યું કે ભરૂચ લોકસભા બેઠક પરથી ચૈતર વસાવા લડવા માંગે છે અને એને લઈને મનસુખભાઈ એને આવવા દેવા માંગતા નથી, એને લઈને આપ સમગ્ર પ્રકરણ ઊભું થયું છે. મનસુખભાઈ?
ના, તદ્દન એમની આ વાત ખોટી છે. હું એમ કહું કે આપ પાર્ટીના નેતાઓએ આ એટલું સમજવું જોઈએ કે ભરૂચ લોકસભા ને 7 વિધાનસભા છે, 7માંથી 6 ભાજપ પાસે છે ને એક ડેડિયાપાડાની વિધાનસભા એ આપ પાર્ટી પાસે છે અને તે પણ કઈ રીતના જીત્યા છે એ આપના નેતાઓને ખબર છે. કોંગ્રેસના કેટલાક લોકોના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને હરાવવાના ઉદ્દેશ્યથી કોંગ્રેસના અને કેટલાક અન્ય બધા લોકો ભેગા થઈને, કેટલાક ટ્રાઇબલ સંગઠનો ભેગા થઈને આ ચૈતરભાઈને એ જીતાડ્યા છે. અને જે તે સમયે કેટલાક લોકોને જૂઠાણું ચલાવ્યું છે, અમે મફત આપીશું, મફત મુસાફરી કરાવીશું, વીજળી મફત આપીશું, આ બધા ખોટા ખોટા વચનો આપ્યા હતા. જંગલની જમીનો અમે તમને આપી દઈશું, નવા ખેડાણ જંગલો કાપીને પણ તમને નવા ખેડાણ કરાવીશું, આવા ખોટા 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 પ્રલોભનો આપ્યા હતા. એના કારણે જે તે સમયે જીતી ગયા તે. હવે લોકોની વચ્ચે એમની પાસે જવાનો કોઈ મુદ્દા નથી. જે તે સમયે જે વચનો આપ્યા ચૂંટણી સમયે એ પાડી શકે તેવી સ્થિતિ નથી. એટલે આ આજે લોકોને ગેરમાર્ગે દોરવા માટે અને આખો જે ગુનો એ લોકો કરે અને આરોપ અમારા પર મૂકે એ તદ્દન કોઈ પણ સંજોગોમાં અમે ચલાવી લેવા માંગતા નથી. અને આ રહી વાત કે ભરૂચ લોકસભામાં 6 વિધાનસભા અમારી પાસે છે અને 6 6 વિધાનસભાના અમારા ધારાસભ્ય ખૂબ મજબૂત છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અમારા ભારતીય જનતા પાર્ટીની છે. એટલે એને દબાવવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. અમે કોઈને સત્તા થકી કોઈને દબાવવા માંગતા નથી. સત્તા થકી અમે પ્રજાનું કામ કરવા માંગીએ છીએ, પ્રજાની સેવા કરવા માંગીએ છીએ. એમની જેમ ખોટી રીતના લોકોને ઉશ્કેરવાનું કે ગેરમાર્ગે દોરવાનું અમારું કામ નથી. અમારી ભારતીય જનતા પાર્ટી મૂલ્ય આધારિત પાર્ટી છે, સરકાર પારદર્શક વહીવટમાં માને છે અને આખા આખા ગુજરાતના આખા દેશમાં આ પ્રકારનું અમારું કાર્ય છે. એટલે તમે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાન બહુ સરળતાથી જીત્યા છે. આવા સ્ટન્ટ કરવાથી ચૂંટણીઓ જીતાતી નથી.
પરંતુ મનસુખભાઈ, મારે આપની પાસે એ સમજવું છે કે જ્યારે આમ આદમી પાર્ટી એ ઇન્ડિયા એલાયન્સની પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટીનો કન્સર્ન લીધા વગર જ જ્યારે લોકસભા બેઠક ચૈતર વસાવા લડશે એવી આમ આદમી પાર્ટીએ જાહેરાત પણ કરી છે અને ચૈતર વસાવાના સમર્થનમાં કોંગ્રેસના ધારાસભ્યો એ પૂર્વ પટ્ટી પણ ખૂદી રહ્યા છે, તો આપ શું માનો છો કે ચૈતર વસાવાની ગેરહાજરીનો આ ફાયદો ઉઠાવવાનો એક કારસો છે? મનસુખભાઈ?
જો આમાં ખરેખર એ કોંગ્રેસ સાથે એમનું નેશનલ લેવલનું ગઠબંધન હોય તો આપના નેતાઓએ ખરેખર કોંગ્રેસના વરિષ્ઠ લોકો સાથે પરામર્શ કરવો જોઈએ. પરંતુ આ ચૈતર વસાવાના મુદ્દાને લઈને આખા ટ્રાઇબલ પટ્ટીમાં આ લોકો હાવી થવા માંગે છે અને કોંગ્રેસ કરતા એ પોતે મજબૂત છે એવું પ્રસ્થાપિત કરવા માંગે છે, પણ હકીકતમાં તો આપનું કશું જ નથી. આ કદાચ ડેડિયાપાડાની જે સીટ જીત્યા છે એ પણ જે તે સમયે બીટીપીના કાર્યકર્તાઓ, છોટોભાઈના કાર્યકર્તાઓ હતા, એ લોકોનું સમર્થન લઈને જીત્યા છે. અને આજે છોટુભાઈના જે સમર્થક કાર્યકર્તાઓ પણ ચૈતરભાઈથી એ એમની જે આજે વર્તણૂક છે કે આ પાર્ટી જે પ્રકારે કામ કરી રહી છે એનાથી એ છોટુભાઈના સમર્થકો જે ચૈતરભાઈ સાથે હાલ છે એ લોકો પણ ખૂબ નારાજ છે અને આજે તે લોકો પણ આજે છોટુભાઈની સાથે ભવિષ્યમાં એ જતા રહેવાના છે.
બિલકુલ, પરંતુ મનસુખભાઈ, આપનું એક નિવેદન ખૂબ સૂચક હતું કે ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ એક ખૂબ સશક્ત કેન્ડિડેટ હોઈ શકે છે, પરંતુ ચૈતર વસાવા જ્યારે પોતાની જાતને લોકસભાના ઉમેદવાર તરીકે પીચ કરી રહ્યા છે તો આપે માનો છો કે હવે ભરૂચ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ ખેલાવો નિશ્ચિત છે? મનસુખભાઈ?
હા, મેં તે વખતે વાત કરી હતી, ચૈતર અને બેન મુમતાજ બેન બે વચ્ચેની વાત કરી હતી, તો ચૈતર કરતા ખૂબ મજબૂત નેતા સ્વર્ગસ્થ અહમદ પટેલની દીકરી મુમતાજ બેન છે એ મેં વાત કરી હતી.
જી
પરંતુ એ એમનું બેને વચ્ચેનું ગઠબંધન થાય એવું લાગતું નથી, કારણ કે કોંગ્રેસના નેતાઓ પણ એમની રીતના પ્રચાર કરે છે, લોકસભાની ચૂંટણીની તૈયારી કરે છે અને આપના નેતાઓ જાતે ને જાતે પોતાનો ઉમેદવાર ચૈતરભાઈને જાહેર કર્યા છે, એટલે આમનું ક્યારેય એ મેળ ખાવાનો નથી. પરંતુ આવનારા દિવસોમાં અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે આપને કોંગ્રેસનું ગઠબંધન કરે તો પણ અમને કોઈ તકલીફ પડવાની નથી. અમે સરકારના કરેલા કામો અને અમારા સંગઠનના તાકાતથી આ ભરૂચ લોકસભા પણ આ વખતે અમે જીતવાના છે. એ ગમે તેટલા સ્ટન્ટ કરે, નાટક કરે, આમ પણ આપના નેતાઓ આખા દેશની અંદર જ્યાં જ્યાં આપણે બધા જોઈએ છીએ કે એમને મધ્યપ્રદેશમાં, છત્તીસગઢમાં કે પછી રાજસ્થાનમાં બિલકુલ એમનો સફાયો બોલાઈ ગયો હતો. આમ એમ કે એમને ડિપોઝિટ બચાવી પણ નથી શક્યા એવી સ્થિતિ છે આજે આપના નેતાઓની. તો આ અને લોકોને હંમેશા એ ગેરમાર્ગે દોરીને લોકોની લાગણી એમના તરફ ખેંચો, પાર્ટી તરફ, આપ તરફ ખેંચવાના એ પ્રયત્નો કરી રહ્યા, પણ એમાંય સફળ નથી થવાના. લોકો આજે જાણે છે બધું અને દૂધનું દૂધ ને પાણીનું પાણી આવનાર દિવસમાં થઈ જવાનું છે.
પરંતુ મનસુખભાઈ, જે રીતે ચૈતર વસાવાના મામલામાં જે રીતે રાજકીય સોગઠા ગોઠવાયા, તો આપ એમ માનો છો કે ભારતીય જનતા પાર્ટીની ઉપર અને ખાસ કરીને આપની ઉપર એવો પણ એક આક્ષેપ છે કે ચૈતર વસાવાને સતત કાનૂની લડતમાં વ્યસ્ત રાખવાનો, જેને લઈને તેઓ પ્રજાની સાથેનો સંપર્ક પણ કેળવી શકે નહીં, તો આ આક્ષેપને તમે કઈ રીતે જુઓ છો મનસુખભાઈ?
એ તો હંમેશા રાજનીતિમાં આપણો પૂર્વ ઇતિહાસ પણ જોઈશું કે જેમની પાસે પ્રજા નથી એટલે કેમ કરીને સ્ટન્ટ કરવું અને કેમ કરીને એક બે સીટો ખેરવી એ હંમેશા એક ઇતિહાસ છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહ્યા છે, પણ વિશ્વાસ સાથે હું કહી શકું છું કે ગમે તેટલા એ લોકો આક્ષેપ કરે, પણ આ જે ચૂંટણી લોકસભાની એ ભરૂચ એમે હું તો કહું 26 26 સીટ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કરેલા કામોના આધારે અમારા સંગઠનના તાકાત પરથી જીતવાના છે. અમે સ્ટન્ટ કરીને કે કોકને દબાવીને કે કોઈને નીચા પાડીને આ લોકસભામાં કોઈ પણ ચૂંટણી અમે જીતતા નથી. હંમેશા અમે પાર્ટીનું જે સંગઠન છે, સંગઠનના તાકાત પરથી અને સરકારના કરેલા કામોના કારણે અમે જીતીએ છીએ. આવું નાટકબાજી કે સ્ટન્ટ કરીને અમે જીતતા નથી.
પરંતુ મનસુખભાઈ, આપને એમ લાગે છે કે જે રીતે આમ આદમી પાર્ટીના આ ધારાસભ્યના સમર્થનમાં કોંગ્રેસના ધારાસભ્યો પણ ઉતરી પડ્યા અને ત્યારબાદ જે પૂર્વ પટ્ટીમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની સામે એક વાતાવરણ બનાવવામાં આવ્યું, તો આપે માનો છો કે આ તમામ લોકો જ્યારે એકત્ર થશે તો એ ભરૂચ જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, કારણ કે આપ ત્યાંથી 6 ટર્મથી સાંસદ છો, એને ભેદવામાં સફળ થશે મનસુખભાઈ?
નહીં, ક્યારે પણ સફળ નથી થવાના. ભૂતકાળની અંદર પણ અનેક લોકો ભારતીય જનતા પાર્ટીને પરાસ્ત કરવા માટે અનેક પ્રકારના ગઠબંધનો કર્યા છે, સમજૂતી કરી છે, પણ ક્યાંય ક્યાંય એ સફળ નથી થયા. હવે આ વર્ષે પણ એ સ્થિતિ રહેવાની છે. આ વર્ષે તો પાછલા વર્ષો કરતા આ ઘણું બધું અમારા માટે ખૂબ સુમેળભર્યું વાતાવરણ છે, કારણ કે જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે પ્રસ્થાપિત થઈ ચુક્યા છે અને મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ અને બાકીના જે પ્રકારના જે રિઝલ્ટો છે અને નેશનલ લેવલે જે રાજકીય મોટી મોટી પાર્ટીઓ નેસ્ત નાબૂદ થઈ ગઈ છે, પ્રાદેશિક પાર્ટીઓ પણ ખતમ થઈ ગઈ છે, એ જોતા આ વખતનું વાતાવરણ એટલું સરસ છે. અને અમે રાજ્ય સરકાર અને ભારત સરકારે જે કરેલા કામો એ જન જન સુધી પહોંચાડ્યા છે, ગરીબો માટેની યોજના લોકો સુધી પહોંચાડી છે. સામાન્ય લોકો ગમે તેટલો આક્ષેપ કરશે, ગમે તેવી વાહિયાત વાતો કરશે, પણ જનતા એમની વાતમાં ભરમાવાની નથી. એ ભારતીય જનતા પાર્ટીને જાણે છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જાણે છે. નરેન્દ્રભાઈનું નેતૃત્વ આજે જન જન સુધી પહોંચ્યું છે, ઊંડાણ વિસ્તારના લોકો સુધી જાણે છે કે ગરીબમાં ગરીબ માણસને મફત અનાજ, વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, પ્રધાનમંત્રી આવાસ જેવી યોજનાઓ આવા અનેક નાના રોજગારલક્ષી જે કાર્યક્રમો જે છે એ લોકો સુધી એ પહોંચ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીને આવી વાહિયાત વાતોથી અમને કોઈ પણ પ્રકારનો ડર નથી. એ ગમે તેટલા ડ્રામા કરે, ગમે તેટલા સંગઠનો ને એકત્રિત કરે ને અમારી સામે લાવે, ભાજપની સામે, અમને કોઈ ફરક નથી પડતો. અમે કરેલા કામોના આધારે વિશ્વાસથી કહીએ છીએ કે આ સાતમી વખત પણ ભરૂચ લોકસભા ભાજપ જીતવાનું છે.
પરંતુ મનસુખભાઈ, જે રીતે આપને ખબર છે કે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી હવે આમ આદમી પાર્ટીની વંડી ઠેકીને હવે ભારતીય જનતા પાર્ટી તરફ છે, તો બીજી તરફ ચૈતર વસાવાએ આત્મસમર્પણ કરતા પહેલા જે વિડીયો જાહેર કર્યો એમાં એમણે સ્પષ્ટ કીધું કે મને અને મારા પરિવારને લોભ લાલચ પણ આપવામાં આવી રહી છે. તો શું આ ભારતીય જનતા પાર્ટીનું ચૈતર વસાવાની ઉપર ઓપરેશન લોટસ શરૂ થઈ ચૂક્યું છે? મનસુખ વસાવા,
લોભ લાલચ એમને આપી ચૈતરભાઈને કે એના પરિવારને, તો એને સામેના લોકો સાથે પરામર્શ કર્યો તો સંપર્ક કર્યો છે, તો એને આ પ્રલોભન આવ્યું ને. એ કોઈ પણ ભાજપના નેતાઓને મળ્યા છે તો એમની પણ ઈચ્છા હશે તો એ મળ્યા છે ને. એને ઈચ્છા વગર તો કોઈ બળજબરી એને કોઈ વાત મૂકવાનું જ નથી. જેની સાથે વાર્તાલાપ થઈ હશે તો કોઈ મીડિયેટર તો હશે ને. તો એમની પણ ઈચ્છા હતી ભાજપમાં આવવાની, પણ કોઈક ને કોઈક કારણસર એ ભાજપમાં પ્રવેશી નથી શક્યા અને એને કોઈક ને કોઈક પ્રકારનું એમના નેતાઓ એમને રોકી રહ્યા છે એવું મને ચોક્કસ મારે માનવું છે.
પરંતુ મનસુખભાઈ, આપ કહો છો કે ચૈતર વસાવાની ઈચ્છા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની હતી, તો કદાચ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોત તો આપનો રોલ શું હોત?
મેં તો જે તે વખતે પણ મેં મીડિયાના મિત્રોએ પૂછ્યું હતું વડોદરામાં, જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા આવ્યા હતા તે વખતે મને કેટલાક મીડિયાના મિત્રોએ કીધું કે ભાજપમાં ચૈતરભાઈ આવવા માંગે છે આ પાર્ટીના ધારાસભ્ય. તો મેં કીધું ભાજપમાં આવતા હોય તો ભાજપની વિચારધારાને સમજીને એ ભાજપમાં આવી શકે છે અને એને welcome કરીશું, મને કોઈ વાંધો નથી. ચૈતરભાઈ વસાવાને આ દેશની અંદર ને ગુજરાતની અંદર મોટા દિગ્ગજ નેતાઓ પણ ભાજપ સરકારની કામગીરીને જોઈને અને પોતાના વિસ્તારના કામો, પ્રજાના કામો કરવાના ઉદ્દેશ્યથી એ ભાજપમાં જોડાયા છે. ને એ ચૈતર વસાવા પણ પોતાના વિસ્તારનું હિત જો જોતા હોય તો જેની સરકાર છે તેની સાથે એ કામ તાલમેલથી કામ કરી શકે, હળીમળીને મારી સાથે કામ કરે છે. હું તો ત્યાં સુધી કહું કે ભલે ભાજપમાં નહીં જોડાય, પરંતુ આદિવાસી વિસ્તારમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નો સાથે રહીને જિલ્લા સંકલનમાં તો બધા જ લોકો સાથે હોય, આયોજનનું કામ કરવું હોય ત્યાં પણ બધા સાથે હોય, સરકારી જે મિટિંગો હોય ત્યાં પણ બધી જ પાર્ટીના લોકો બધા લોકો હોય છે. તો એમને આ યોજનાને સમજી જોઈએ, સમજીને આદિવાસી વિસ્તારને ફાયદો કેમ થાય, આદિવાસી વિસ્તારની હિતકારક યોજનાઓ છે એ યોજના લોકો સુધી પહોંચે એના માટે એમને પ્રયત્ન કરવા જોઈએ તો આદિવાસી વિસ્તારના કામો થાય. આવા સ્ટંટબાજીથી લોકોને નુકસાન છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
પરંતુ મનસુખભાઈ, આપે કીધું કે તમામ પ્રકારના જે રાજકીય આક્ષેપો પ્રતિ આક્ષેપો છે એને ભૂલીને જો અગર આદિવાસીઓના હિત માટેની વાત હોય ત્યારે સમગ્ર લોકો એક થવું જોઈએ એવું આપનું કહેવું છે. પરંતુ જ્યારથી આ ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા ત્યારથી લઈને આજ દિન સુધીમાં સતત તમે આદિવાસીની જનતા સાથે દ્રોહ કર્યો છે એવું સોશિયલ મીડિયા ઉપર કેમ્પેન પણ ચાલી રહ્યું છે, તો એને તમે કઈ રીતે કાઉન્ટર કરો છો?
એ તો એમને માનવું છે ને એની વાતમાં લોકો કોઈ આવવાના નથી. આપના લોકો સાવ જૂઠાણું ચલવે છે. વિધાનસભાની ચૂંટણી વખતે એમને જે જૂઠાણું ચલ્યું હતું કે અમે ચૂંટાઈને આવીશું, તમે આટલા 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 કામો કરીશું, આ બધા વચનો ખોટા આપ્યા હતા. હવે એ વચનો પાડી નથી શકતા, એટલે આવા પ્રકારના આક્ષેપો અમારા પર મૂકે છે, આવા પ્રકારના સ્ટન્ટ કરે છે. અને અહીંની પ્રજા, ભરૂચ જિલ્લાની પ્રજા કે પછી મારા લોકસભા મત વિસ્તારની બધી જ વિધાનસભાના લોકો આપ પાર્ટીના લોકોને ખૂબ સારી રીતના જાણે છે. અને આખા ગુજરાતમાં જે પ્રકારનો જે વિધાનસભાની ચૂંટણી વખતે જે હાવી થઈ ગયા હતા અને લોકોને એવું બતાવ્યું હતું કે અમે વિધાનસભા કબજે કરીશું, અમારી સરકાર બનશે, ના હાવ હવાઈ ગયા અને જે દૂધનું દૂધનું પાણીનું પાણી થઈ ગયું એ લોકોને ખબર છે. અને લોકો આજે જાણે છે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આ ખૂબ સારા કામો કરે છે. ગરીબથી માંડી, મધ્યમ વર્ગથી માંડી, ખેડૂતથી માંડીને ઔદ્યોગિક દ્રષ્ટિએ પણ ભરૂચ વિસ્તારની અંદર એટલા બધા ઉદ્યોગો આવી રહ્યા છે ને એના કારણે અનેક લોકોને રોજગારી મળી છે. આ ત્યાંના બધા જ લોકો જાણે છે. એટલે એની ખોટી વાતમાં કદાચ 5-10% લોકો અને એમની વિચારધારાના લોકો, ખોટી વાતમાં આવનારા લોકો અથવા તો નેગેટિવ વાતો કરનારા લોકો, થોડા ઘણા લોકો એમની વાતમાં આવે. બાકી ભરૂચ જિલ્લાની કે ભરૂચ લોકસભાના વિસ્તારના લોકો ક્યારે આ પાર્ટીની વાતમાં આવવાના નથી.
મનસુખભાઈ, આ આપણા શોનો મારો અંતિમ સવાલ છે. હવે જ્યારે ચૈતર વસાવાએ આત્મસમર્પણ કરી લીધું છે ત્યારે એક અલગ પ્રકારનો આમ આદમી પાર્ટીમાં એક ભય છે કે જ્યાં સુધી લોકસભાની ચૂંટણી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી ચૈતર વસાવા અને તેના પરિવારજનોને આ કાનૂની લડતમાંથી નવરા નથી પડવા દેવાના એવો ભારતીય જનતા પાર્ટીએ ત્રાકડો રચ્યો છે. તો આપ એમ માનો છો કે એમનો જે ભય છે એ જ રીતે આગળનું કદમ લેવા જઈ રહી છે ભારતીય જનતા પાર્ટી? મનસુખભાઈ?
હું આ એમની જે વાતને ખરેખર સખત શબ્દોમાં વખોડી કાઢું છું. એમની વાત તદ્દન વાહિયાત છે. આખી ટોટલી પ્રક્રિયા હવે પછી કાનૂની લડાઈ છે. એને પાસે કાયદાના વિદ્વાન માણસો છે, તો એમને સાથે રાખીને એમનાથી કેમ કરીને આમાંથી બહાર નીકળવું એ એમના પર આધાર છે. પણ આપના નેતાઓ મને ખબર છે એ ચૈતર વસાવાને જેલમાં રાખશે અને જલ્દી છોડાવે બી નહીં. અને ચૈતર વસાવાના નામનો લોકોમાં ખોટો પ્રચાર કરીને હમદર્દી એક લાગણી ઊભી કરવાના આ લોકો આપના નેતા પ્રયત્ન કરશે, મને વિશ્વાસ છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા ભરૂચના સાંસદ મનસુખ વસાવા કે તેઓ આદિવાસી કદ્દાવર નેતા છે. એમણે ચૈતર વસાવાના આત્મસમર્પણ ઉપર સીધી સીધી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે તમામ પ્રકારના રાજકીય મતભેદો ભૂલીને અગર આદિવાસીઓના હિત માટે અગર એઓ કામ કરશે તો મનસુખ વસાવા ખભે ખભો મેળવીને એમની સાથે ઊભા રહેશે. પરંતુ સાથે સાથે તેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કેટલાક નેતાઓ સામે લાલ બત્તી બતાવતા જણાવ્યું કે આગામી દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે, કારણ કે ભરૂચ એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને આ ગઢને ભેદવાના જે પણ કોઈ કિસ્સા હશે એ આમ આદમી પાર્ટી હશે કે કોંગ્રેસ હશે, પરંતુ એ સાકાર થવાના નથી. અને આગામી દિવસોમાં પ્રજા એ ચૈતર વસાવાના મામલે આમ આદમી પાર્ટીને કયા પ્રકારનો સપોર્ટ આપે છે એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે. નેશન પ્લસ ન્યૂઝ સાથે દિલ્હીથી ખાસ જોડાવા બદલ સાંસદ મનસુખ વસાવા આપનો ખૂબ ખૂબ આભાર. નેશન પ્લસ ન્યૂઝની વિશેષ પ્રસ્તુતિમાં અત્યાર સુધી આટલું જ. નવા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.